દોસ્તો, તમે આ કાકાને ઓળખતા હશે, ધ્યાનથી જોવો, નજીકથી જોવો, આ કાકાને તમે ઓળખતા હશો. ઘણા ખરા વિડીયો કાકાના બનાવ્યા હતા અને કાકા ખૂબ સેવાભાવી છે. મંદિરના વિડીયો આપણે બતાવેલા ત્યારે જોડે ને જોડે જ હતા. આ છે બિપિન કાકા, આપણે બાઢડા ગામ છે અને અત્યારે બન્યું છે કેવું, છેલ્લા 2 મહિનાથી સુરત છો, બરાબર ને?
હા.
અને સુગરના પેશન્ટ છે. હવે સુગરમાં શું થાય છે દોસ્તો, એના વિશે આ બિપિન કાકા પાસે આપણે બે વાત સાંભળીએ.
સુગરમાં એવું છે સર, આ 2 મહિનાથી હું આવ્યો છું. આ બાઢડાથી, મારું વતન છે બાઢડા, અને આ સુરતમાં 2 મહિનાથી હું હેરાન થાઉં છું. આ ઘડીક સિટીની અંદર બતાવ્યું છે, ઘડીક આ વરાછાની અંદર આવું, અનેક જગ્યાએ બતાવ્યા. અત્યારે એક પગની ચાર આંગળી વહી ગઈ છે. અત્યારે હવે એ પગમાં થોડુંક સારું છું.
પેલા કયા પગમાં તકલીફ હતી તમારે?
આ પેલા આ પગમાં હતી.
બિપિનભાઈ? જો આ પગમાં હતી અને ઓલરેડી ચાર તમારી આંગળી કપાઈ નાખેલી છે આ સુગરના હિસાબે, સુગર વધી ગયું એના હિસાબે.
આંગળી વહી ગઈ છે. કાપી. અત્યારે હવે આ બીજા પગની એક આંગળી એક્સ્ટ્રા કઢાવ્યો છે.
આ છેલ્લી ટસલી આંગળી. હા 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 હા.
એટલે જે કોઈ ભાઈને સુગર હોય તો ખાવામાં પરેજી રાખજો, નકર આ મારી જે હાલત થઈ છે એવી તમારી થાય.
હા, એટલે મિત્રો છે ને, બિપિનભાઈ, બિપિન કાકા તમને બીવડાવતા નથી, એમ નથી કહેતા, તમને ડરાવતા નથી.
અને હું તો જનરલી સાચું કહેવા વાળો પેશન્ટ.
હા, સાચું કહે છે કે એ પોતે છેલ્લા 2 મહિનાથી એટલા બધા હેરાન થાય છે. મને આખી સ્ટોરી કીધી, વાત કરી. અહીંથી અમદાવાદ ગયા હતા ને તમે બિપિનભાઈ તમે?
અમદાવાદ કાંકરિયા તળાવની બાજુમાં શાહનું હોસ્પિટલ છે, ત્યાં મારી ચાર આંગળી કાપી.
હા હા. હા હા.
અત્યારે આ લાલ ગેટ પાસે આવી આ સિટીમાં, ભાગોળ આ છોટાપુલ આવ્યું ને, ત્યાં લાલ ગેટ આવે, ત્યાં જસવંત શાહ કરીને છે ડોક્ટર, અહીંયાનો અભિપ્રાય લીધો તો ડોક્ટર બહુ સારો છે.
હા હા હા. હા હા. હમ હમ હમ. હમ હમ. હા
અને અત્યારે આ એની ટ્રીટમેન્ટ હાલે છે. પછી આ મેં આજે એક્સ્ટ્રા કઢાવ્યો છે.
હા હા હા. એક્સરે કઢાવ્યો તમે, એમાં શું કેવું છે સાહેબનું?
આ એનો આ એક્સરેમાં આવ્યું, આ આંગળી છેલ્લી છે એ અત્યારે તમારે કાપવી જ પડશે.
એક્સરેમાં શું આવ્યું? આ છેલ્લી જે દેખાય છે સોજી ગઈ છે, એ આંગળી કાપવી પડશે.
અત્યારે કાપવી જ પડશે, કોઈ સંજોગમાં હાલશે નહીં.
બરાબર.
એટલે મેં કીધું હું નાનો માણસ હું પોતે, પણ આપણે આ તો જે કોઈને ડાયાબિટીસના પેશન્ટ હોય, આ એને જો મારી આ તમને એમ લાગે આ ભાઈએ વાત કીધી છે, પણ તમે જે આ એક જાતની આપણે ઊંધી શરીરમાં તમે જેટલું ગળ્યું હસોડું અડવું નહીં, ચા પીવી નહીં.
હા હા. હા હા. હા. હા.
સુગર જે વસ્તુમાં આવતી હોય એ તમારે લેવાનું નહીં. તમારે ખાવાનું બાજરાનો રોટલો છે, મકાઈ છે, જુવાર છે. સુગર જે ન આવતું હોય ને એ વસ્તુ તમારે ખાવાની. ફ્રૂટમાં એવું, ફ્રૂટમાં ઘણી ચાર આઈટમમાં સુગર આવે, તરબૂચમાં આવે, સિક્કુમાં આવે.
કેરી, કેળા.
કેરી ખાવી નહીં, કેળા ન ખાવા.
હા, બરાબર છે.
આ જે તમે નોર્મલ આ પરેજી રાખવી.
પરેજી રાખવી ખૂબ જરૂરી છે. મિત્રો, બિપિનભાઈનું એવું કહેવું છે કે સુગર જે જે મિત્રોને હોય ને તો ખાસ પરેજી રાખવી, જેથી કરીને કેવું થાય છે, જો અત્યારે આ દવાખાનાના ધક્કા ખાય છે આ બિપિનભાઈ જે છે ને, છેલ્લા 2 મહિનાથી કંટાળી ગયા, હેરાન થયા, ઘડીક અહીંયા જાય, ઘડીક અમદાવાદ જાય, કોઈ એમ કે અહીંયા સારું છે અહીંયા જાઓ, પણ સરવારે રિઝલ્ટ અત્યારે એવું જ આવ્યું છે કે આંગળી કાપવી પડશે એ 100% છે.
હું તો
બરાબર છે ને બિપિનભાઈ?
હા, એ બરોબર છે.
એટલે આપણે કોઈને, તમે કોઈને બીવડાવતા નથી, ડરાવતા નથી, એવું નથી, પણ
આ તો હું તો બધાને પ્રેમ ભાવથી કહું છું, આની તમે પરેજી રાખજો, નકર મારી જેવી હાલત થાય.
હા હા હા, થાય, થઈ શકે, એ વાતમાં હું સહમત છું.
નકર હું સેવાભાવી કોકે અડધી રાતે મને ફોન કરે ને તો હું અડધી રાતે જ આવવા વાળો પેસેન્જર છું.
હા, એ બરાબર છે. એ તો મેં જોયું, એ તો મેં જોયું બિપિનભાઈ, હું બારડા ગામમાં આવ્યો તો ત્યારે તમે બધા આશ્રમમાં મારી જોડે આવ્યા, મારા મિત્રોને બધા આશ્રમના દર્શન કરાવ્યા.
પણ આ પગની હિસાબે હું આ લાચાર થઈ ગયો.
મને તો ખ્યાલ નહોતો કે બિપિનભાઈના પગમાં પ્રોબ્લેમ છે. એક આ જમણા પગમાં છે ને 4 આંગળી નથી. એકવાર બતાવી દો, તો બતાવી દો, તમારા મિત્રોને ખ્યાલ આવે.
જો બતાવું, જોઈ લે,
જો આ છે સુગરનું કારણ દોસ્તો, તમે જુઓ આ રૂઝાઈ ગયું છે, પણ આ બીજા પગમાં જાગ્યું પાછું.
આ રોજાઈ ગયું છે.
આ કેટલા ટાઈમ પહેલા થયું હતું?
આ કાંઈ વાંધો,
આ પગમાં ક્યારે ઓપરેશન કરાવ્યું તમે?
આના 3 વર્ષ છે.
આના 3 વર્ષ થયા. અને આ પગમાં ક્યારે? હમણાં જ થયું ને છેલ્લા 2 મહિનાથી?
આ 2 મહિનાથી આ હું સુરતમાં છું, ઘર બાર મૂકીને અહીંયા આવ્યો.
હા હા
કોક એમ કે આ ડૉક્ટર સારો છે તો ન્યા જાઓ, કોક એમ કે સિટીમાં હારો તો ન્યા જાઓ. ભલે પૈસા ન હોય છતાં હું જાઉં, પણ આપણે હું કોઈ પાસે માગતો નથી.
હા
પણ આ મારી રીતે જો પરેજી નહીં રાખો તો તમારી આગળ પરિસ્થિતિ બોલી રહે.
હા હા, રહે રહે, બરાબર છે. અને મિત્રો, જો ભાઈબંધ મિત્રોને આ વિડીયો છે ને બધા ગ્રુપ સર્કલમાં શેર કરજો, જેથી કરીને જેમને સુગર છે તો જે બીજા વ્યક્તિને થયું છે આ ટાઈપનું, તો એ કોઈ બીજા વ્યક્તિને ન થાય એટલા માટે ખાસ બે વાત સાંભળે. આપણે ખરેખર આ બિપિનભાઈને અત્યારે છે ને એટલી બધી હેરાનગતિ થઈ છે કે ચાલવામાં બહુ તકલીફ થાય છે. અત્યારે તમે બિપિનભાઈ ગળપણ તો બિલકુલ અડતા નથી ને?
હું જો કેરી નથી ખાતો, આ ભાઈ 2 મહિનાથી મારો ભાઈ મને કહે આ તમે કેરી ખાઓ, મેં કીધું મારે નથી ખાવી.
હા હા
બરોબર, એ તમે દ્યો પ્રેમથી, પણ મારે તો તકલીફ પડે ને.
હા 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 હા, બરાબર છે.
દરેક ગળ્યું ખાઈ ગયો હોય એટલે આ રગ છે ને મળે ઉલળવા, એટલે મારે આખી રાત પગ પકડીને બેહવું પડે.
હા,
એની કરતાં ન ખાવી તો હું ખોટું?
બરાબર છે. હા, ના ના, વાત તમારી રાઈટ છે, 100% છે, સમજાય છે મને.
આ તો ગમે ગમે ભાઈ હોય, બેન હોય, નાના બાળકો હોય, આ એની માટે હું સ્પેશિયલ આ લાઈવ આપું તમને, વિડીયો માધ્યમથી કહું છું.
હા, આ વિડીયોના માધ્યમથી તમે કહો છો કે તમે ખાસ મારી આ વાતનો, મારી સાથે જે પ્રેક્ટિકલી અનુભવ થયો છે એમાંથી તમે બોધપાઠ લેજો.
હા, એમ ભલે થોડુંક લઈ જાઓ, પણ તમારી માટે સારું.
હા, બરાબર છે. હા હા સર,
સુગરવાળાને હું સ્પેશિયલ આ આપું.
હા, સુગરવાળા માટે.
નકર ઘણાય મને એમ કીધું આ જગ્યાએ દેશી દવા કરો, આ જગ્યાએ કરો. હું ભાવનગર પાસે અહીંયા આપણે પાલીતાણાની આગળ સિહોર પાસે ગયો તો ત્યાં એકલવીર દાદા છે, ત્યાં હજારોની સંખ્યામાં આવે.
હા હા,
મેં એની માનતા રાખી હતી, પણ આ પગ એનાથી મને 60% રૂઝાઈ ગયો.
બરાબર બરાબર.
હવે મેં કીધું હવે નહીં થાય ત્યાં પાછું આ નવું છું.
આ નવું જાગ્યું એમ તમે.
નગર કાંઈ મારી જેટલી પરિચય પાળતોય ન હોય કોઈ, તોય છતાં
હા, બરાબર. તમે ગળપણમાં બિલકુલ કાંઈ લેતા નથી ને, કે ગળપણ વધી ગયું હોય ખાવાથી એના હિસાબે આ પાછો ફિંગરમાં પ્રોબ્લેમ આવી ગયો એવું નથી ને પાછો?
કોઈ વસ્તુ નહીં. આ એની મેળે આવું થાય જ. ડાયાબિટીસ હોય ને, એક શરીરમાં એક જાતની ઊંધી ઊંધી કેમ લાકડું કરકો રહે, એમ આ હાઈટ કયું તમારું ધીમે ધીમે કરકો રહે.
હા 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 હા
માણા મરે નહીં પણ પીડા
હા, પીડા પીડા થાય. આજે તમે છેલ્લા 2 મહિનાથી જે પીડા હેરાન થાવ છો એ દોસ્તો, તમને બિપિનભાઈની વાત સમજાય છે.
હેરાન થાય ને.
બિપિનભાઈ, હવે કાંઈ કહેવા માંગો છો તમે?
નહીં નહીં નહીં,
બરાબર ને? ખાસ ને ખાસ કે સુગર જેમને હોય એને બસ ખાવા પીવામાં ફૂલ કંટ્રોલ રાખવો, બરાબર છે ને?
રાખજો,
ગળપણ બને ત્યાં સુધી ન લેવું.
અડવું નહીં.
હા, લેવું જ નહીં, એમ ન લેવું.
ભલે તમે મોળી વસ્તુ લ્યો, મીઠું ન ખાવું, મીઠાની અંદર એ તકલીફ થાય. પણ હા, મીઠું ખાવાથી તમારે તકલીફ મોટી ઊભી થઈ જાય.
એવું છે,
જો આમાં ડાયાબિટીસમાં એવું રહ્યું, મને 500 ડાયાબિટીસ રહેતી.
બરાબર છે.
કેટલી?
500.
હાઈ હાઈ કહેવામાં આવે.
હા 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 હા
આને પણ એટલી મારે આ જે સેવા કરું એટલી ભગવાનની દયા મને કાંઈ થવા નથી દીધું.
હા હા, નથી થવાતું.
પણ આ તકલીફ ઊભી આ બીજી હું ફણકા ફૂટે કા હાથ પગ જાય, નકર આની અંદર હાઈ થાય ને તો પેરેલિસ આંચકો આવી જાય, અડધું અંગ ખોટું પડી જાય, કા અથવા પગ એક સાઈડે જોડો પગે ઉડી જાય, આંખે વહી જાય.
હા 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 હા, બરાબર છે, બરાબર બરાબર છે,
પણ એટલી ભોળાનાથની દયા, એટલી બધી સેવા કરું, ભગવાને કાંઈ થવા નથી દીધું.
બરાબર.
આ એનો ઉપકાર. પણ ડાયાબિટીસ વાળાને આ સ્પેશિયલ સૂચના લેજો, તમારે હેરાન ન થવું હોય તો ઘરે પરેજી પાળજો, એટલે કાંઈ તકલીફ નહીં આવે.
હા હા હા, મિત્રો, આ રીતના જ આપણે નવા નવા કન્ટેન્ટ તમારી સામે હું લાવતો રહું છું. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં મારું એકાઉન્ટ છે. હરેક મિત્રોમાં આ વિડીયો શેર કરજો, જેથી કરીને અમુક જે મિત્રો છે જેમને ખ્યાલ નથી, સુગર હોય છે, પરેજી નથી રાખતા, તો એ આ ટાઈપના પેશન્ટને જોવે તો થોડા ગળપણ ખાવામાં અચકાય અને સુગરનું પૂરેપૂરું ધ્યાન રાખે. ઓકે બિપિનભાઈ, તમે અમને સંદેશ આપ્યો, ખૂબ ખૂબ આભાર તમારો. Thank you very much.